ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મુરલીધર મિત્રો. સ્વાગત છે તમારું ફરીથી અમારા બ્રિજેશ આહિર વ્લોગમાં. તો આજે મેળામાં જવાનો પ્રોગ્રામ છે, પણ અત્યારથી જ ધીમી ધારે વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે ખબર નહીં આગળ જવાય છે કે નથી જવાતું. તમે બન્યા રહેજો અમારા વ્લોગમાં. અત્યારે આપણે પહોંચ્યા છીએ સાહેબપીર દાદાના દર્શન કરવા. તો ચાલો તમને અંદર દર્શન કરાવીએ. પહોંચ્યા, ચાલો તમને દર્શન કરાવી. તો ચાલો તમને મહાદેવના દર્શન કરાવું. તો તમને મહાદેવના દર્શન કરાવું. તો મિત્રો, અત્યારે મેળેથી વળ્યા, નેપિયર ગ્રાસ વાવવું હોય એટલે પારા રાખી, પણ વરસાદના લીધે લીલું થાય એટલે પારા હરખા નથી પડતા. તો અત્યારે હવે પારા પછી હાથેથી બાંધવા પડશે. નેપિયર ગ્રાસ વાવવાનું ચાલુ કીધું છે, તો કેવું જ કેવું ચોપાય છે એમાં ઉગી આવશે?
હવે માં ઉગી તો આવશે, વરસાદ બરસાત નહીં આવે તો.
કેવી જ આવશે પપ્પા?
અરે વાત ના વધે.
બહુ ટાઈટ હે, ટાયર હાલે ને તોર થઈ ગયો હે.
તો અહીંયા આપણા દિલીપભાઈ પાણી વાળી રહ્યા છે. તો દિલીપભાઈ કેમ?
આ પાણી ફૂટી ગયું છે પાળીઓ એટલે.
હમ.
હલો મિત્રો, આપણે આવી ગયા છીએ ટ્યુશનથી, પણ હજી આ લોકોનું નેપિયર ચાલુ છે ચોપવાનું. બ્રિજેશભાઈ શું કરો છો ને, હજી નથી થઈ રહ્યું?
આ પપ્પાએ નીલા નીલા પારા રાખી દીધા, આખું પટ તોરાઈ ગયું છે. તું કર વેલી અહીં આવીને.
હા તો હું તો હમણાં કરીશ, હવે આ ટ્યુશનથી આવી આવું હજી તા. બા કેમ બરોબર થાય હે ને?
એ કઠણ હે પણ આ બીજે લીટા કરે હે તે વળી ચોપાય, નકર ચોપાય એમ નથી.
હા હા. તો મિત્રો તમે ત્યાં સુધી જોઈ લો આપણી વાડીનો નજારો, કંઈક આવો આવે છે અત્યારે નજારો. વાદળા અત્યારે ફૂલ પડ્યા, હજી વરસાદ આવશે. આપે નેપિયર ગ્રાસ હવે જોઈ લીધું, ચોપાય છે, કામ ચાલુ હોય. તો પપ્પા હું હમણાં કપાસમાં આંટો મારતી હું જરાક.
હા હા, જોતી આવ.
કપાસ અત્યારે કેવો હશે ખબર નથી, ગયા નથી આપણે જોવા. ચાલો જોઈ આવી કેવો છે કપાસ. અત્યારે વરસાદના કારણે લગભગ તો કપાસ સારો નહીં જોય, જે થતાં એ જોતા આવી આપે. મિત્રો કપાસ તો આખે આખો પડી જ ગયો છે. તો આવી છે કપાસની કંઈક હાલત.
આમ નમેલો થોડો જાક બાબા બતાવો. હા, આમ નમેલો.
આવા બધા નમી ગયા છે છોડવા. હજી આગળ જઈને આપે જોઈ કેટલી નુકસાની છે. આ બધા છોડવા નમી જ ગયા છે. આ જોઈ લો તમે મિત્રો, બધે બધો કપાસ આખે આખો નીચે નમી ગયો હોય, પડી જ જાય બધે બધા. આ જોઈ લો તમે, નીચે વળી ગયો આખે આખો, બધે એવી જ નુકસાની છે.
અત્યારે ખબર નહીં કેટલું નુકસાન થશે ખેડૂતેનું. બ્રિજેશ, કપાસ તો આખે આખો પડી જ ગયો હે.
તું કયું તું વિડીયો ઉતારો તો તું લે ચોપાવ.
ચોપું હવે જોઈએ એમ ન કઈ.
હા.
વાવ વાવ.
બરોબર જ ને?
બસ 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 બસ.
બંધ થઈ ગયા.
અયો.
તો મિત્રો, માં આવી ગયા અત્યારે ચરો લેવા ગાઈ હારું. આજ મોડું થઈ ગયું હે ચરો લેવામાં. માં, ચરો વઢાય હરખો?
વઢાતો નથી બા, ઉખડી આવે હે, નીલું હે તે.
હા, વરસાદ અત્યારે કાંઈ કરવા નથી દેતો. આખે આખો અત્યારે નીલું જ પડ્યું બધે. કપાસે આખે આખો ભંગાઈ પડ્યો હોય, ચરો એ એવું થઈ ગયો. તો હવે આપણે મળશું નવાણે જઈને. મમ્મી અને બ્રિજેશ ધોરિયો કરે છે. ધોરિયો હવે હવે ધોરિયો થઈ રહે એટલે આપે જાય નવાણે. તો મળીએ તમને નવાણે જઈને. તો અત્યારે બ્રિજેશ ખેડે છે, નીલું થતું હશે, લગભગ તો નીલું જ થતું હશે. તો આપણે એને જોઈએ. તો પપ્પા, અત્યારે નીલું નહીં થતું હોય?
નીલું તો થાય, પણ શું કરે, વરસાદ આવશે તો પાછું ખડ થઈ જશે ઘણું.
ખડ થઈ જશે.
અત્યારે જેમે તેમે થોડુંક વિખાઈ જાય ને તો ખડ ઓછું થઈ જાય.
હા, ઈ હે.
એમ હે.
એમ ખેડાતા બરોબર હે.
હું ઘા વાગ્યો.
બરોબર હાલે, થોડુંક લીલું થાય. તમારે ખડ વધી ગયા ઘણું. ખેડવું તો પડશે, જેમ તેમ કરીને ખેડાઈ જાય ને. વરસાદમાં ખડ ઓછું થઈ જાય.
આ હે ડુંગળીનો રોપ. રોપમાં ખડ તો બહુ હે, પણ કાઢશું તો રોપ ભંગાઈ જશે, એટલે કાઢતા તા નથી. હવે આમાં ચોપવાની હે ડુંગળી. અત્યારે પપ્પા ખેડે હે. પહેલે વિદિત ખેડતો તો બ્રિજેશ, પણ હવે નથી ખેડતો, હવે પપ્પા ખેડે.